હા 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 હા, મારો દીકરો આ હવાર હવારનો ક્યાં ગુનાનો હોય છે?
રામ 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 રામ. લાય, આ હવર હવરમાં છે ને મારા પ્રભુના બે નામ લઈ લઉં.
એનો દીકરો નથી થાવું. ઓલા તારા બાપને હપ્તા પેલા.
પણ પેલા છે શું?
સેસુનો દીકરો ક્યાં નથી ખબર? હે ના ના નથી ખબર. આમ મારા મોઢા હામું જો 80 વરાએ પહોંચ્યો 80. હું કામ ન કરતો હોય, જુગાર રમવા જો હોય તો અહીંથી ઠેઠ આમ જો ઉઘાડા પગીએ તારા મહા પાય પોગે મને ઠપકો દેવા હાટું. હે, અને એ ન ખબર પડતી કે મારા લગ્નનું તાર મહાન કહેવાની.
પણ ભૈલા, તારા વરા કેવડા થયા, એ હવે તારા હાટું ગોતવું ક્યાં?
ના ના, ઓલો ભીખલો રહ્યો એને કેટલા વરાય જડી ગયું, ઓલો ટપુડો રહ્યો એને કેટલા વરાય જડી ગયું, ઓલો કાનિયો રહ્યો એને કેટલા વરાય જડી ગયું. પણ તારે અહીંયા તંબુરો લઈને બેસી જવું છે અને મારા બાપાને અહીંયા ઓલા પણ ખાટલે હોટીને ટેકો લઈને આમ બેસી જવું છે. એમ જણે
એ ભૈલા, એ થોડોક હા તો રે. આમ જો, હું ઈમણામ નથી.
તું એમણામ છો, પણ તું હાટે ભગત તો છો ને, એટલે ગામના બધાય તને ભગત ભગત કરે. અને હું બજારે નીકળ્યો નથી થતો તા મને કહે છે વાંઢો જાય વાંઢો.
એ આમ જો ભૈલા, હા તો પડ, હા તો પડ. જો હું કહું એમ કરીશ ને તો તારો બાપો બાયડી ગોતવા જાય છે. એ જો હું ઈમણામ ઠપકો દેવા આવીશ ને તો મારું કાંઈ ઈ કાનમાં નહીં લે.
પણ તો આ તંબુરો મેં કવિ હેઠો અને મને કે શું કરવાનું છે.
અરે આય આય,
પછી તો તું તારી રીતે હો.
એ હો હો જા. એ આનો બાપો નગટો છે, કા આને બાડું બોબડું પરણાવી દેતો હારું, અને નકર આને હે ને પાવડો મારીને પતાવી દેતો હારું, તો પિતૃ તો પી જાય. આ બે બાપ દીકરાની લપમાં મારે પ્રભુના નામ નથી લેવાતા.
આ ઘરના કામ કેટલા પડ્યા છે, ક્યાં ગુનાનો તો?
તે તને સાંભળી જવાય છે, તારે કરી નખાય ને.
શું બોલો?
એ એમ કીધું કામ તારે કરી નખાય.
તારા બાપને ચુકારો દેશ.
એ તું કરા દે, તું કરા દે, નકર જાય અને બાયડી ગોતી દેવાય.
બાયડી બજારે નથી ચડતી, તે બજારેથી ઉપાડી લઈ આવું.
એ આયના ખાટલા તોડવા છે, એમ બાયડીયું નથી જડી જતી. આ આઠમો ખાટલો તોડ્યો, હાલી શું નીકળ્યો છો?
બટા બટા વાંધો નથી આવ્યો ને?
મારી બાયડી ક્યાં?
પણ તારા લગ્ન જ નથી કર્યા બટા.
લગ્નનો દીકરો ક્યાં હતા? મારી બાયડી ક્યાં અંતાડી છે?
નક્કી મારા છોકરાને ડગલી ખાઈ જઈ.
બાપા, તે મારી બાયડી હંગરી હોય ને ત્યાંથી ગોતી આવે પછી નકામું થાય છે.
બટા મેં તારી બાયડી ક્યાં હાંગરી નથી. એ બાબા, એ બાબા, એ બાબા, એ બાબા.
બાપા, હવે તું રહ્યો ને એક ગમે ત્યાંથી મારા હાટું બાયડી ગોતીશ.
આ મારો ભાઈ તો જો અહીંયા ન્યા ગયો. જો આઈડિયો કામ કર્યો હશે ને તો મારો માહો ઊભો રહી જ ન શકે. એ મહા, શું થયું?
ભુરિયા, તારો ભાઈ ગાંડો થયો.
હે મહા, કોને કર્યા કરી મારા ભાઈ માથે?
હા,
મને જલ્દી કયો.
કર્યા કોઈએ કરી નથી, માથામાં બળિયો અડી ગયો.
મહા, તમે ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો. મારી તલવાર ક્યાં છે? આજ છે ને એના રાય રાય જેવડા કટકા થાય. એ મારા ભાઈને માથામાં બળિયો અડાડવા વાળો એ નીચના પેટનો હતો કોણ?
એ ભણા હળવો રે, એ હું હતો.
હે?
હા,
તે મહા, તમે શું કામ માથામાં ટપોરો કરી લીધો?
એ ભણા ટકોરો કરી લે ને, મને તુકારો દેતો હતો.
મહા, ડોહલી તમને શું કામ તુકારા કરતો તો? નકર એ તો કોઈ દી બોલે એવો નથી.
બટા મને એ કહે છે કે બાયડી લઈ આવો, બાયડી લઈ આવો, મારે લાવી ક્યાંથી? પછી ટકોરો થયો, એનું ડગરું સટક્યું.
મહા, એનું ઢગરું સટકી ગયું તો એ કરે છે શું?
એ એમ કહે છે કે મારી બાયડી તે હાંગરી છે, એના લગ્ન જ નથી થયા, તે બાયડી ક્યાંથી હોય?
મહા મહા, એના મગજમાં બાયડીનું ભૂત ગરી ગયું, હવે ક્યાંથી મેર પાડવો?
એ તો હું કહું છું, મારો દીકરો ધોકો લઈને હબકાવે છે.
મારો બાપો રહ્યો ને મારે કઈ ભૂરિયા ઘીરે દીશી.
મહા, તમે હા હતા રહ્યો, મને કાંઈક આનું વિચારવા દ્યો હવે.
ભૂરિયા ખોલતો નહીં, મને બીક લાગે છે. ઈ જ છે.
રહ્યો રહ્યો રહ્યો, તમે રહ્યો, અહીંયા રહ્યો.
ઓય બાપા, ઓય બાપા.
有人。